નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના વરાછા વિસ્તારમાં હની ટ્રેપમાં ફસાયેલા રેસ્ટોરન્ટ માલિકે વિડીયો બનાવી કર્યો આપઘાત. તાપી નદીમાં કૂદી આપઘાત કર્યો હતો. મૃતક યુવકનું નામ યોગેશ જાવિયા છે. રેસ્ટોરન્ટમાં કામ કરતી પરિણીત મહિલા સાથે યોગેશભાઈની આંખ મળી જતા બંને ભાગી ગયા હતા. પાંચ દિવસ બાદ પરિણીત મહિલા તો આવી, પરંતુ યોગેશભાઈ ના આવ્યા. યોગેશભાઈએ મરતા પહેલા વિડીયો બનાવ્યો, જેમાં હની ટ્રેપનો ઉલ્લેખ કર્યો હતો. યોગેશભાઈ પાસેથી મહિલાને તેની જેઠાણીએ પાંચ લાખ માંગ્યાનો આરોપ. પાંચ લાખ નહીં આપે તો મારી નાખવાની ધમકી આપ્યાનો વિડીયોમાં આક્ષેપ. મૃતક યોગેશભાઈના પત્નીએ ન્યાયની માંગ કરી છે.
મારું નામ યોગેશ છે. મને નૈના અનુ ઝાલા, નૈના ભરત ઝાલા મને હની ટ્રેપમાં ફસાવ્યા. મારી હોટલે નૈના ભરત ઝાલા કામ કરતી હતી. એની જેઠાણી નૈના અનુ ઝાલા મેન માસ્ટર માઇન્ડ એ મને હની ટ્રેપમાં ફસાવેલા અને મને નૈના ભરત ઝાલા ભગાડીને લઈ ગઈ અને ચાર પાંચ દિવસ પછી પાછા આવતા રહ્યા. મને કે ચાલો હવે જવું છે એમ કરીને પછી આવ્યા એટલે નૈના અનુ ઝાલા મારી પાસે પાંચ લાખ રૂપિયા માગણી કરી અને નહીં તો તને મારી નાખીશ કે તારી દુકાનમાં તોડફોડ કરીશ એવી મને ધમકીઓ બધી આપી અને મને મજબૂર કરી મૂક્યો કે પૈસા આપ, ગમે એમ કરીને મને મારી પાસે પૈસા બી પડાવી લીધા અને હજી પૈસા કે પાંચ લાખ રૂપિયા આપ નકર તને મારી નાખીશ એવી બધી ધમકીઓ આપી મને, તારી દુકાન બંધ કરાવી દઈશ એવી બધી ધમકીઓ આપી. મારા છોકરાને અને બૈરીને બી નોતારા કરી મૂક્યા. મારે આત્મહત્યા કરવાનું કારણ એ જ છે બસ. નૈના અનુ ઝાલા મેન માસ્ટર માઇન્ડ તથા નૈના ભરત ઝાલા તથા ભરત ઝાલા તથા અનુ ઝાલા ચારેયની એવી સજા થવી જોઈએ કે મારા મોતના જિમ્મેદારી ચાર જ છે. બસ હું એ જ માગું છું, વરાછા પોલીસ સ્ટેશન પાસે ન્યાય મારી ફરિયાદ થવી જોઈએ ને મારી દુકાનને વરાછા પોલીસ સ્ટેશનમાં જ આવેલી છે અને આ ચારે ચાર જિમ્મેદાર છે, એને બરાબરની સજા થવી જોઈએ. નૈના અનુ ઝાલા, નૈના ભરત ઝાલા તથા ભરત ઝાલા તથા અનુ ઝાલા ચારે ચાર મારા મોતના જિમ્મેદાર છે. હું આત્મહત્યા કરી રહ્યો છું. મારા બૈરી છોકરાને હું નોંધારા મૂકી રહ્યો છું એની વાહે. આ મારી જિંદગી બરબાદ કરી મૂકી છે એની. મારી ઉપર કરજો હતો પણ મેં કરજો મેં ભરે જતો હતો. કરજો મારી ઉપર મેં મારા શાળાને આપેલા હતા પૈસા, પણ મારો શાળો મરી ગયો, પણ એના પૈસા બી હું દર મહિને ભરે જતો હતો, લોકોના વ્યાજના બી ભરે જતો હતો અને મેં બેંકમાંથી મારા શાળાને આપેલા એ બી હું ભરે જતો હતો. બરાબર, મેં પૈસા હું મર્યો ત્યાં સુધી મેં બેંકના હપ્તા ભરેલા જ છે, જ્યાં લગી ભાગ્યો ત્યાં સુધીના મેં અગિયારમા મહિના સુધીના બધાય ભરેલા, મેં રેગ્યુલર ભરેલું બધાયનું વ્યાજથી માંડીને બધું. આ ભાગ્યા પછી મારું બધું અર્થતંત્ર વીખી નાખ્યું, મને ધમકીઓ મારી તો મારે શું કરવું મારે ખબર નહોતી પડતી. છેલ્લી મારી પાસે આ હથિયાર હતો. મારે બૈરી છોકરાને હું મોઢું બતાવવું, ક્યાં હું મોઢું બતાવવું? છેલ્લો મારો આ જ હતો. હવે મરવાનો ઈરાદો કર્યો પડ્યો મારે આ લોકોની ચારેયની વાહે. તો એ ચારેયને બરાબરની સજા મળવી જોઈએ એ હું આ વરાછા પોલીસ સ્ટેશન આભાર માનું છું. બસ નમ્ર વિનંતી એટલી મારી. જય હિન્દ.
બેન જાવ્યા છે.
જ્યોતિબેન, શું ઘટના બની હતી? કયા કારણસર તમારા પતિએ સુસાઇડ કર્યું?
મારા હસબન્ડ રેસ્ટોરન્ટ ચલાવે છે અને એમને અહીંયા નોકરી કરતી એક બાઈ સાથે ભાગી ગયા હતા. બે બેન પાંચ દિવસ પછી આવી ગયા, પણ એમની જેઠાણી એમને ફોન કરીને બ્લેકમેલ કરતી હતી કે મને પાંચ લાખ રૂપિયા નહીં આપે ને તો તને અમે મારી નાખશું, નકર અમે તારી દુકાને આવીને તોડફોડ કરશું. એ બીકના કારણે આ ભાઈ પાછા ઘરે આવ્યા નથી. અને મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી તો મને એમ કે આ બાબતે કોઈ ફરિયાદ નહીં હોય, એમને મારી એફઆઈઆર નહીં લખી અને એમ કહે છે કે કામરેજ જાઓ, અને કામરેજ જાઉં તો મને પાછા વરાછા મોકલાય, એમ કરીને મારી કોઈએ ફરિયાદ નથી લખી. અને મારા બે દિવસ પહેલાં એમણે મારા જીજાજીને વિડીયો મોકલો છે કે હું સુસાઇડ કરું છું. હવે એમણે સુસાઇડનો વિડીયો, અમે સો નંબર ઉપર કોલ કર્યો, સો નંબર ઉપર પોલીસ આવી, એમ કહે કે તમે એમને સુસાઇડ કરતા જોયા છે? તો અમે ના પાડી. તો એમણે કીધું કે એ તો સુસાઇડ નહીં કર્યો હોય, એમ કરીને એ લોકો જતા રહ્યા. અને અમે પણ પોલીસ સ્ટેશન નહીં ગયા. અમે લોકો અહીંયા અમને કોઈ ફરિયાદ નહીં લખી કે મોબાઈલની લોકેશન ગોધરા બતાવે છે, પણ ગોધરા અમારી હદમાં નથી આવતું.
તમને જાણ ક્યારે થઈ કે આ બોડીની જાણ ક્યારે થઈ?
આજે સવારે મને કામરેજ પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો કે તમે અહીંયા ઉત્તરાયણથી ફોન આવ્યો છે, અહીંયા તમે લાશ મળી છે તો તમે અહીંયા જાઓ, એટલે અમે અહીંયા આવ્યા છે.
કઈ જગ્યાએથી લાશ મળી?
ઉત્તરાયણથી, ઉત્તરાયણ તાપીથી.
હવે શું માંગ છે આપણી?
મારી એ માંગ છે કે જે એના મોતના જિમ્મેદાર છે એમને સજા મળવી જ જોઈએ. અને બધા જે પોલીસ અધિકારી છે ને એ લોકોએ પણ અમને આમથી આમ ધક્કા ખવડાવ્યા છે, એ લોકોના પ્રતિ બી કોઈ કાર્યવાહી થવી જરૂરી છે અત્યારે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.